પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ Kutch ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિકારી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ અંજાર નાહો તરફથી સૂચના કરેલ કે પોલીસ તથા પ્રજા વચ્ચે સમન્વય અને પ્રજાનો પોલીસ પ્રત્યે વિશ્વાસ બન્યો રહે તેવી પ્રવૃત્તિ કાર્યો કરવા સૂચના આપી હતી. અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ આર ગોહિલ જાતે જ રસ દાખવી અરજદારોના મોબાઈલ ગુમની અરજી બાબતે સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી મોબાઈલ ફોન શોધવા પોલીસ સ્ટાફના માણસોને સૂચના કરેલ, જે બાબતે અંજાર પોલીસ સ્ટેશન ખાતે આવેલ અરજદારશ્રીની મોબાઈલ ગુમનોંધની અરજીઓ બાબતે સીડીઆર એના કરી તેમજ સીઈઆઈ પોર્ટલ આર માધ્યમથી ટ્રેસ થયેલ મોબાઈલ ફોન એકવીસ શોધી કાઢી તેમજ અંજાર પોલીસ સ્ટેશનને નોંધાયેલા ગુનામાં સોના ચાંદીના દાગીના અઠ્યાવીસ તોલા કુલ રૂપિયા અગિયાર લાખ ચાલીસ હજાર રિકવરી કરી કોર્ટના હુકમ મુજબ અંજાર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણનું આયોજન કરાયું હતું, જેમાં અંજાર પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાં મૂળ માલિક અરજદારશ્રીને મોબાઈલ ફોન તથા સોના ચાંદીના દાગીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ આર ગોહિલ અંજાર પોલીસ સ્ટેશનના હસ્તે સુપ્રત કરવામાં આવ્યા હતા. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.